ઢીંકા ચિકા ચાર્લી સંસ્થાની અનાથ બાળકીઓ માટે દિવાળીની ખાસ ઉજવણી કરવામાં આવી. surat શહેરમાં આવેલી ઢીંકા ચિકા ચાર્લી સંસ્થા દ્વારા અનાથ બાળકીઓ માટે દિવાળીની અનોખી ઉજવણી યોજાઈ હતી. આ કાર્યક્રમમાં સલાબતપુરાના સમાજસેવી ધર્મેશ કમી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના સ્ટાફ સભ્યોએ પણ બાળકો સાથે આનંદમય સમય વિતાવ્યો. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ફટાકડા ફોડીને, રમતો રમીને તહેવારની ખુશીઓ માણી. આ અવસરે સંસ્થાની તરફથી બાળકોને નવી બેગ્સ અને કપડાં ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા, જેના કારણે તેમના ચહેરા પર ખુશીની ચમક દેખાઈ આવી. દિવાળીની આ પાવન પર્વની ઉજવણી સૌએ મળીને પ્રેમ અને સહાનુભૂતિ સાથે કરી. અનાથ બાળકીઓ માટે આ દિવસ યાદગાર બની રહ્યો.
જી સાહેબ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
બસ, આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢીંગા ચાલી નામની એક સંસ્થા આવેલી છે, જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે. તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ, એચએમ સાહેબ, સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળી પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા.
કેટલા બાળકો ઉપસ્થિત હતા?
બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે, ટોટલ ચાલીસ જણા છે. ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી, એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ.
દર વર્ષે સલાબતપુરા પોલીસ પરિવાર એવી પહેલ કરે છે, શું કહેવા માંગો છો?
જો સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાથ છે, બરાબર, એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું, તો એમનો જે કંઈ સ્ટાફ છે એ, અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં, સ્કૂલ બેગ, મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી વિદાય કરીશું.
આવનારી દિવાળી છે, લોકોને શું કહેવા માંગો છો કે સાવચેતી મૂકે?
હા, બરાબર છે. જો દિવાળીનો પર્વ છે એ સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ. આગ, અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે તો એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ. તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબતેની કાળજી રાખવી જોઈએ. વોટ્સઅપ પર સ્ટેટસ ન મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે, એવી બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવી.
Okay.
Thank you so much Salabatpura police સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે અહીંયા લાવે છે. આ ગયા ફેરી પણ લાવેલા હતા અને આ ફેરી પણ. આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસને તમે ડરો નહીં, પણ પોલીસ તમારા મિત્ર છે. તમે એમને મિત્ર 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 બનો અને તેમને તમારી તકલીફો શેર કરો, કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કહેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવશે. દરેક નાના નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર, પોલીસ મારે એવું, પણ એવું નથી હોતું. પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે. પોલીસ આપણા ખાતર જ રાત દિવસ જાગીને આટલી મહેનત કરીને સિક્યોરિટી ટાઈટ કરે છે કે દરેક છોકરી હોય કે છોકરા હોય, દરેક સુરક્ષિત રીતે રહી શકે. સુરત એટલું બધું વિકસિત થતું ચાલ્યું છે કે સુરતમાં આજે કોઈ પણ વ્યક્તિ અસુરક્ષિત હોય એવું કંઈ, સુરક્ષિત જ હોય છે એ લોકો, અસુરક્ષિત કદી હોતા નથી. તમને પણ કહું છું કે તમે પણ પોલીસને દરેક તકલીફો શેર કરો અને અમારી જેમ કોઈ સંસ્થાને મદદ કરો, જે તે દરેક તહેવારમાં દરેકના ચહેરા પર એક ખુશી એક ખુશીની ઝલક છલકે.
જી સાહેબ.
સમાજસેવી ધર્મેશ ગામી. દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ઢીંકા ચીકા ચાર્લી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે. ફટાકડા અને બેગ અને કપડાં પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ, ચૌહાણ સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે. તમામ દીકરીઓના મોઢા પર સ્મિત આવે, એમના જીવનમાં ઉજાસ આવે, પ્રકાશનો પર્વ આ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના. અને સલાબતપુરા પોલીસ સ્ટેશન, આમ તો સુરત શહેર પોલીસ હર હંમેશા માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે, એમની સાથે સમય વિતાવતા હોય છે. ત્યારે સલાબતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમને સાથે મળે છે, એમને બોલાવે છે અને એમની સાથે ભોજન કરે છે. દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના દીકરીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ.
સલાબતપુરા પરિવાર હર વર્ષે ઉજવે છે, એના માટે શું કહેવા?
સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર ખૂબ જ સરાહનીય કદમ કરે છે કે હર વર્ષે આવી બાળા દીકરીઓના ઉત્સાહમાં રહે છે અને એમને આનંદ વ્યક્ત કરે.